દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ડોશી કે તો હરવા જવું છે વિસનગર, કે લુગડો હમણાં ખાસો ટાઈમ છે લાય, ત્યાં તો કે ડોહા લુગડો લઈ આલો. એ પાવ પેલો લાખ રૂપિયા ઘાઘરો, અમુક લાખ રૂપિયા તો હીએ નહીં, અને તું લાખ રૂપિયા ઘાઘરો તો એ વાત કરી કે નોમ છે એવું ઘાઘરાનું. હવે ચેવો સંચેવો નહીં એ જોવું પડશે. આજ તો મેં કીધું કે ના હોય ને તો આપણે એસટીમ જતા રહીએ, પણ હો ડોશી કે આપણે એ કણે બજારે ફરવાનું હોય અને કે ના હોય તો પેલા તમારા ભાઈનો બાઇક લઈ લ્યો કે તે બાઇકનો શોખ કર્યો આને વળી તે ના હોય ને તો બાબડો ના તો નહીં પાડે, મને વિશ્વાસ છે. લે બાબડા નામ લીધું હોય ને બાબુ જ વળે છે. બાબુને કહું, એ ઉભરાક બાબુ,
ઓ મગન કે
બાઇક જોઉં તું તું
ચમ
તાર ભાભી બે જઈએ છીએ આજ તો.
મગન મેન નહીં પર બાઈક નો બાઈક નહીં આલું તને.
તમ તમ નહીં આલી એટલે?
બાઈક બંધ કરી દે, ઘેર ખાવો ખાઈ જવાનું, બાઈક નહીં મારે આજથી.
તમ નહીં આલી એટલે?
મગન બાઈક તો નહીં મારે, તમે મને ખબર પેલા સાયકલ નથી આલી.
પણ એ વખત મારા થોડું કોમ હતું ને અને લઈને નીકળેલો સાયકલ, અને એ ટાઈમે તું આવી ગયો બાબુ.
ના મગન બાઈક જ નહીં મારે તને.
નહીં મળે બાબુ,
મગન બાઈક નો ધણી હું છું, મારી મરજી, આલું ના આલું મારા હાથમાં.
પણ હું પેટ્રોલ પુરાવું છું બસો નું.
તો બસો નો નખાય તો હજાર નો નખાય, મારા બાઈક નહીં આલવું તને.
એ પણ હાલ તું ઘેર જોઈ, ખાલી ખોટું ઘેર પડી જ રહ્યા કે.
તે પરે સારું કે પણ
પણ હું લઈને હાલ જ આવું છું કલાકમાં.
કલાક ને પાંચ મિનિટ થતે પહોંચાય, મારા બાઈક નહીં આલું તને.
નહીં મળે
ના હું હેડ્યો.
જો તાર
અમે ચેદર કોમમાં આવ્યા છીએ રે.
બાબુ, તમે ભાઈના બાઈક નહીં આલે ને પણ બહુ ખોટું કર્યું છે. આ તમારા રહ્યો ને બાઈકનો સવાલ કેટલા પડે છે ને એ જો અવાજ ખાલી. બાબુ તો એ બાઈકનું ના પાડી ને હવે તારી દવા મુક કરો ને એ તો જો ખાલી એવી દવા કરો ને કે જીવતે જીવતો મહિના કોઈને એના હાથોના ડાયરેક્ટ હાથા ઉપર. ભગતજી, હલો ભગતજી, હું વાત કરું કે ચમ રોવું? મારો ભાઈ નહીં, તમારા હાથું બાબુજી જતા રે.
એ એક્સિડન્ટ થયું. ઓ વાહ, ચોકડીએ ઈસકોણા બાઈક લઈને બોડું ને બોડું ફૂટી ગયું. ઓ વાહ, તે તમે ના તો આવી જજો. શું કીધું? હા બાબુ, આ તને જીવતે જીવતા મહી નાખે છે. આ તો જો, આ તારો હાડો આવતો હશે રોતો ને રોતો. મને બેહવા દે.
આડુ, મારો આડુ બાપરો ભગવાનનો મોસ હતો. મગનજીનો ફોન આવ્યો હતો કે તમારો આડુ આ દુનિયામાં રહ્યો નહીં. આડુ, તું તો મારું દાઢો કરાવી ગયો. બચારો ભગવાનનો મોસ હતો. દારૂ પીતા બે જણા, તો બે જણા અંકલ પીતા હતા. બચ્ચું મરતય નાવર્યું. ભગવાન, એના કરતી મને ઠાલી લીધો તો સારું હતું. ના હોય ને તો ખોરભાઈ અને સગલાને કહેવું પડશે કે મારો આડો આ દુનિયામાં રહ્યો નહીં. આડું.
સગન, આપણે બે ભાઈ તો રોજ ભેગા બેસીએ છીએ, પણ પેલો આપણે ખેતી રહ્યો ને એ રહ્યો નહીં આવતો.
બે છે છે ખોલભાઈ.
કોક જરૂર પડે ને તાણી જ આવે છે.
એ તો ખોલભાઈ એવું જો એને જરૂર પડે ને આવાજ આવે, ઓમ નહીં આવતો એને.
આમ તો આપણે ત્યાં રાગ જબરજસ્ત આવે પાછો.
રાખ તો ખતરનાક આવે છે
એ બધું જવા દે. હવે ખેતીમાં કેવું છે કે ને મને
ખોલભાઈ. એક વાત કરું, ખેતીમાં કોઈ વેચી નહીં કરવાનું કયો,
હું તો સગન મારે એવું થયું હોય, એંડા મેંડા બધું જતું રહ્યું.
ખેતી કરવા ખાતા કરી.
લે અલે હું થયું એટલે હું કા રોવી છી પણ
ગોરભાઈ, મારો આડું.
એટલે હું થયું આઢુન? અલે એમને હું કા રોવી, પેલા પૂછવા દે. હું થયું આઢુન એમ તો કે પણ અલે આઢુન હું થયું?
મારો આડું.
ભગત બોલે કે નહીં બોલી આવી?
ભાઈ, મારો આડો આ દુનિયામાં રહ્યો નહીં.
પણ કેવી રીતના? એ તો હાજા હોરા હતા ને ભગત.
મગનજીનો ફોન આવ્યો હતો કે તમારા આડું એક્સિડન્ટ થઈ ગયું.
હા, અલે પણ પેલા પેલા ના રોવાય. હજુ આઢું ને એક્સિડન્ટ થયું છે તો કદાચ હાથ પગ ભાજ્યો હોય તો
હાચામાં તો આવી જાય કે આઈ જો રૂમાલ લઈને.
ના હોય. સગનલાલ બાપડો ભગવાન નો માણસ હતો એ રહ્યો બાબુજી કે.
ગોરભાઈ,
સગનલાલ માણસ એક નંબર હતો બાબુજી પાછો.
એક નંબર હતા પણ જતા રે.
આવા ને એટલી વખત કે વાકણ હેડો ખોલાજી પીઠું ચોકણ છે.
ભગત બૈરો આવી છે કે આપણે એકલા જવાનું છે?
હાલ તો આજુ આજુ જઈએ.
એટલે પાક્કા માતા છે કે
પાક્કા માચારી મગનજીનો ફોન આવ્યો મારા ઉપર.
નકર જઈ ભાઈ લોચો ના પડે એવું હોય ના.
કશું નહીં એવું તાર કે ચોકડી નહીં કર, એ કઈ એક્સિડન્ટ થયું?
ચોકડી પર તમો તો હું કઈ કઈ થાજો કે ચોકડી અંડોળો ને એટલે હાચવી લઈને અંડોળજો.
ઓહો
સગનલાલ તમામ હું છોકરાને કહું છું કે આ બે પૈડા વાળો વિશ્વાસ કોઈ નહીં
વાત સાચી. આ બે દાડા મોરી મને ભેગા થયા હતા, ચા પાઈ હતી બે દાડા મને યો નહીં.
ના હોય. ભગવાન નો મોહ હતો સગનલાલ આમ તો
હવે કે જવું નહીં એમાં.
લે હળો. એટલે ગાડી બાડી કોઈ કરી શકે નહીં ભાઈ?
ખરે ખોલ ભાઈ, આ હાટું ને મારું દાઢો કરાઈને જો ગયો.
હમ ઓ બાબુજી જતા રહ્યા મારા મને, મારા ભાઈના હાડું જતા રહ્યા.
હાટો
બાબુજી મારા ભાઈના હાડું જતા રહ્યા.
હાટુ હાટુ હાટુ
રોકો સગન, તમ રોતો નહીં.
હવે કેટલું રોવાનું ખોલ ભાઈ, આટલું તો રોયા
આમ ભગત જેવો રોવો જો કે
એ તો આટલું જ હોય એટલે.
હાટુ
આપણે રોવું પડે ભાઈ નહીં.
હાટુ
બાબુજી મને તો સપનું આવ્યું છે કે બાબુજી આવી છે બાઈક લઈને, તો મરી જાય તોય. બાબુજી
હાટુ
ઓ ભગતજી,
બાબુજી
લે ખોલ ભાઈ,
મને તો ભણકાર આવી છે બાબુજીના.
બાબુજી ભૂત.
આ બાબુજી મરીને જતા રહે તો એવા ને એવા ઉભા રહે, બાઈક લઈ ઘેર તો પડી રે.
ભગતજી,
જગન હેળો આલ્યો.
ઓ ભગતજી, ખોરાજી, શું થયું? અરે
એટલે બાબુજી તમારે એક્સિડન્ટ નતું થયું?
કોને કીધું તા મોહન?
કોઈ નહીં થયું, કોઈ નહીં થયું, તમારે આટલું કોઈ નહીં થયું.
અરે હું એમને એમનું રોવી છે આ વાના વાના મેં કીધું તું કે હાથા માથા લેજો હતું.
ભગતજી, મને તો કોઈ થાય એવું નહીં. ખોરાજી, જો તમે
અરે
બાઈક ને જોતાજી, બાઈક ને જોતાજી બાજુ છે તોય
ખોરાજી, બાઈક મારું ટકરા જેવું છે, તમે જો.
બાકી કમ્પ્યુટર છે ખોલ ભાઈ.
આવા હમા તો ચોથી લઈને આવ્યો તાર.
તને તોય હમજ આવા બધા જેવા બધા જેવા આ બાબુજી ને બાબા હાજા હાજા મહી નાખ્યા.
અરે આપણો મગનજી ફોન આવ્યો મારા ઉપર.
કોને કીધું?
એટલે આ ગામમાં ફોન આવ્યો તો
હે મગનજી નહીં બાબુજી, હે મગનજી નહીં ગમના તમારા, એનો ફોન મારા ઉપર આવ્યો હતો.
હોવા મગન, અમાર ગામનો
તમારા ભાઈ બાબુજી મગનજી.
મગન.
નહીં મળે બાબુ,
મગન બાઈક નો ધણી હું છું, મારી મરજી, આલું ના આલું મારા હાથમાં.
પણ હું પેટ્રોલ પુરાવું છું બસો નું.
તો બસો નું નખાય તો હજાર નું નખાય, મારા બાઈક નહીં આલવું તને.
એ પણ હાલ તું ઘેર જોઈ, ખાલી ખોટું ઘેર પડી જ રહ્યા કે.
તે પરે સારું કે પણ
પણ હું લઈને હાલ જ આવું છું કલાકમાં.
કલાક ને પાંચ મિનિટ થતે પહોંચાય, મારા બાઈક નહીં આલું તને.
નહીં મળે
ના, હું હેડ્યો.
જો તાર.
અમે ચેતર પમ્મા આવ્યા છીએ રે. હા ખોરાજી, મને યાદ આવી ગયું. ઓના મેં હવારે બાઈક આલવાની ના પાડી ને, આ એમાં બધું એને કાવતરો કરે.
પણ બાબુજી આવી મજાક ના કરાય, આ તો તમારે હાદા હાદા મહિના છે.
પણ હું દૂર ગાઢ નાખું ઘેર જઈને મગનની તો ખબર હે.
આ તો સારું કરે, મેં ત્રણ જણા રહેતા, આખું ગ્વા લઈને આવ્યો તો
તમારો આબરૂ જોત,
અમારે તો જોત જોરો, અમારા ભાઈની જોત.
મને જીવતો ના મહી નાખો.
તમે ઘેર જઈને એને સમજાઈ દો કે આવા ફોન બોન ના કરાય.
હા સમજાય ને, દૂર ગાઢ નાખું.
હા તો તા
કે સંગાત આવું આવું અંગાત
ખર આવજો તાન. ના ના, નહીં આબુ, તમે ઘેર જો.
અને હા બાઈક રાગી રાગી ચલાવવાનો.
ખબર નહીં ના કે મગનજી
આપણે રાગી રાગી જઈએ, બે એની સ્પીડમાં જઈએ, બધા નહીં જતા.
હા રેવા તા, અમે જઈએ ઘેર.
હા હા,
હો લેવાનો ભગત,
સાચી ફરજો આટો.
હાથમી ફરો હાટો તમે જો હાથમી નો
હા
લેવાનો
ઘેર જઈને સમાચાર આલજે પછી.
ભગત.
હા.
મેં કીધું તું હા તને કે પાકા અમારા પાકા. ઓ વાહ વાહ પાકા છી હેડો.
અરે મારા હવે મગનજી નો ફોન આવતો છે, મામા ખાસું છે તાન.
અલ્યા સારું કર્યું, આ તો આખો વા લઈને નહીં આયા, નકર આપણે મોઢું બતાવે જેવું ના રોજ હોય.
સાચી વાત છે ભાઈ હો,
અલ્યા સગન બે શબ્દ તું તો કોક કે.
એ તો ભગત સારું કે રસ્તા હોવા મળે ને ત્યાં વાતે મને ખબર પડી જાય.
વાત સાચી છે સગનલાલ.
આમ તું એ આવો ને આવો હી.
અને યા હવે આવા ફોન આવી ને તો અમારી કાંઈ આવતો ના, પાકા અમાર હોય ને તો જ આવવાનું.
નહીં આવું, નહીં આવું, નહીં આવું.
ફોન ભેગો થવા નહીં આવતો. અને આ કોક આવી ગયું ને રોતો રોતો આવ્યો પાછો.
અરે હેડો બાપા, ભૂલ થઈ ગઈ મારી.
એટલે ઘેર ડોશીને તો કીધું નતું ને,
ના એ કીધું ડોશીને તો
હવે કહેતોય ના, નકર તને ધોઈ નાખશે.
કશો જ નહીં. હેડો કરો મગનજી, તમે તો હા ખો મારા હાથમાં ને એ દાડા હમુદા મહી નાખું તમારે. હા ખો મારા હાથું મારવાને એકલા તો કાંઈ રહ્યા, પણ તું તો હા ખો મગનિયા. કોક દા તો રસ્તા ભેગો થઈ મગનિયા, તું હા ખાજો. જે દા ભેગો છો ને એ દાવ તારો છેલ્લો દાડો છે. તું યાદ કરજે ભગત ને કે ભગતે હતો બાબુનો હાઠું.
હજુ સુધી ભગતજીને દેખાતા નહીં. શીખર ચણા શીખ વાટ જોઈ રહ્યો. હાલ આવી હાલ આવી, પણ હજુ દેખાતા જ નહીં કોઈ.
એ મગન,
હા બાબુ,
તું તો પછી મારો દુશ્મન નહીં.
કેમ ભાઈ તો શું લે?
એટલે મારા આઢું એવા ફાલા તારા
લે મને તોય ખબર પડી જાય. હને અફા
તાર ભાઈને જીવતો જીવતો મહી નાખવાનો તારા.
કોને
ખબર પડે? એટલે તને ખબર પડે એક બાઈક માટે આટલી ના પાડે, આટલા બધું બધી પહોંચી જાય તારા.
બસ જે થઈ ગયું થઈ ગયું. બાઈક ની ના પાડી એટલે ભાઈ હું રેનો પડેલો કરું?
એટલે આ રીનો પડે તારા ઘેર રહેવાનું ભાઈ નહીં. આજથી તારા મારા સંબંધ કટ આજથી.
હા કશો વાંધો નહીં.
તાર આ પછી મારા મોંમાં મળે ને તો આ બાઈક તું લાડ દયો.
ઓ કશો વાંધો નહીં, લડી મેલ જે છે દાડો આમાં મારો નહીં દાડો.
વાતની ફરજા મારાથી.
આખી બાજીની પથ્થર ફરાઈ જઈ. બે લાફા મેલી જો ખંભુ પડે, કાંક વખ મારો હતો ને એટલે નકા આ નેળમાં નાઈ દેતી નતું પાડે. આમ તો વખ તો મારો જ છે, કારણ કે આવો મજાક કોઈના ઘાત ના કરાય. આમ હું એ પાવ મજાક કર્યો, પાવ ભાઈનો કર્યો અને ના કરવાનો વિચાર કરી દીધો મુએ કે ડાયરેક્ટ મહિના કેવો આવું ના કરો. આ ચેરી મુયા મજાક કરવાનો આજથી બંધ ચોકડી ના તો ભાઈ જોડે જવા દે મને. કઈ પડવા.